નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે એક નવા જ ટોપિક ઉપર આપણે ચર્ચા કરીએ છીએ અને એ ટોપિક છે ભારતમાં જે સાહિત્યની રચનાઓ થઈ છે તેના વિશે. મિત્રો, ભારતના વિદ્વાનોએ પ્રાચીન ભારત જે છે એના સાહિત્યના બે પ્રકાર પાડ્યા છે. એક વૈદિક સાહિત્ય અને એક પ્રશિષ્ટ સાહિત્ય. બે ભાગ છે એના, વૈદિક સાહિત્ય અને પ્રશિષ્ટ સાહિત્ય. હવે વૈદિક સાહિત્ય જે છે એ સંસ્કૃત ભાષામાં રચાયેલું છે અને સંસ્કૃત ભાષા એ વિદ્વાનોની ભાષા કહેવાય છે, ઋષિઓની ભાષા કહેવાય છે અને આર્ય ભાષા તરીકે પણ એને ઓળખવામાં આવે છે મિત્રો. તો સંસ્કૃત ભાષામાં ધર્મ, તત્વજ્ઞાન, વિવેચન વગેરે વિષયો એની અંદર ચર્ચા કરવામાં આવી છે. મિત્રો, વૈદિક સાહિત્યની શરૂઆત જો થાય તો વેદથી થાય છે, એટલે આપણે એને વૈદિક સાહિત્ય કહીએ છીએ. તો વેદો એના મુખ્ય ચાર નામ છે: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. ચાર વેદો, અને ચાર વેદ એ જુદા જુદા ઋષિઓના સર્જન સ્વરૂપ આ જે વેદો તૈયાર થયેલા છે એ એક ભારતીય ઇતિહાસમાં એક અદ્ભુત ગ્રંથો કહી શકાય મિત્રો. મિત્રો, ઋગ્વેદ જે છે એ ભારતીય સાહિત્યનો અતિ પ્રાચીન ગ્રંથ છે. અતિ પ્રાચીન ગ્રંથને 10 ભાગમાં વહેંચેલો છે. તેમાં 1028 ઋચાઓ એટલે કે સ્તુતિઓ આવેલી છે, શ્લોકો આવેલા છે અને જેમાં ઈશ્વરને અથવા તો પરમાત્માને પ્રાર્થના કરતી એવી સ્તુતિઓ છે મિત્રો. મિત્રો, ઋગ્વેદ પછી યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ આવા ત્રણ ગ્રંથો રચાયા. એ પછી બ્રાહ્મણ ગ્રંથોની શરૂઆત થઈ મિત્રો. બ્રાહ્મણ ગ્રંથો પછી દાર્શનિક તરીકે જે છે એને આપણે ઉપનિષદ તરીકે ઓળખીએ. કઠોપનિષદ, કેનોપનિષદ વગેરે વગેરે ઉપનિષદો છે. તો એ ઉપનિષદોની શરૂઆત થઈ. બૃહદારણ્યક અને છાંદોગ્ય એ સ્ટાર્ટિંગ શરૂઆતના ઉપનિષદો છે મિત્રો.
મિત્રો, ઋગ્વેદ પછી વેદાંત સાહિત્યમાં કર્મકાંડ, જ્યોતિષ, વ્યાકરણ અને ખગોળશાસ્ત્ર એનો સમાવેશ થાય છે. તો આપણે જોઈએ છે કે મહાન વ્યાકરણ શાસ્ત્રી જે પાણીની છે, એણે સંસ્કૃત ભાષામાં અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ રચ્યો છે અને એ પ્રખ્યાત વ્યાકરણને લગતો પ્રખ્યાત ગ્રંથ આપણે કહી શકીએ. તો એ ગ્રંથની રચના પાણિનીએ કરી છે. તો મિત્રો, શોર્ટ ક્વેશ્ચનની અંદર આપણે યાદ રાખીએ છીએ. હવે વિકલ્પોમાંથી પાણીની એની રચના જે છે એ અષ્ટાધ્યાયી ગ્રંથ, જેને આપણે ધ્યાનમાં રાખીશું. પ્રાચીન ભારતીય સાહિત્યમાં રામાયણ અને મહાભારત નામના બે મહાકાવ્યો છે. મિત્રો, રામાયણ વિશે તો આપણે બધા જાણતા જ હોઈએ. શ્રી રામ અને સીતાની કથા, જેમાં રામ રાવણના યુદ્ધનું વર્ણન છે. મહાભારત એ કૃષ્ણ જન્મ સાથે જોડાયેલું અને પાંડવો અને કૌરવોના યુદ્ધનું વર્ણન છે. તો આ બે ભારતીય પ્રાચીન સાહિત્યના મહાન ગ્રંથો, મહાકાવ્યો તરીકે આપણે ઓળખી શકીએ મિત્રો. મિત્રો, પ્રારંભિક બૌદ્ધ ધાર્મિક સાહિત્ય એ પાલી ભાષામાં લખાયેલું છે. બૌદ્ધ ધર્મને લગતું સાહિત્ય જે છે એ પાલી ભાષામાં છે અને એને ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે. ત્રિપિટક એટલે ત્રણ ટોપલા, ત્રણ ટોપલા ભરીને સાહિત્ય તૈયાર કરેલું છે અને એ ત્રણ પિટકના નામ છે સુત્ત પિટક, અભિધમ્મ પિટક અને વિનય પિટક. મિત્રો, ત્રિપિટક એના ત્રણ નામો સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક. મિત્રો, બૌદ્ધ સાહિત્યમાં મિલિંદ પન્હો, બૌદ્ધ સાહિત્યમાં મિલિંદ પન્હો એક અગત્યનો ગ્રંથ છે, એક મહાન ગ્રંથ છે. હવે ગુપ્તયુગીન સંસ્કૃત સાહિત્યમાં કાવ્યો અને નાટકો એની ઘણી બધી વર્ણનો થયેલા છે. આપણે જોઈએ છે કે કાલિદાસ, ભવભૂતિ, ભારવી, ભર્તૃહરિ, બાણભટ્ટ અને માંગ જેવા મહાન સાહિત્યકારો અનેક નાટ્યકૃતિઓ રચી છે. શંકરાચાર્યે ભાષ્યોની રચના કરી છે. હવે પ્રાચીન યુગ દરમિયાન દક્ષિણ ભારતમાં દ્રવિડ કુળની ચાર મહાન ભાષાઓ તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડ ભાષાનો વિકાસ થયો. તો એ પ્રાચીન ભારતની મુખ્ય ભાષાઓ છે. મિત્રો, હવે આપણે જોઈએ છે મધ્યયુગીન શાસન.
મધ્યયુગીન શાસન દરમિયાન જે સાહિત્ય રચાયું છે, તો આપણે જોઈએ કે મધ્યયુગના આરંભમાં ઉત્તર ભારતમાં સંસ્કૃત સાહિત્ય રચાયું છે અને એ સંસ્કૃત સાહિત્યમાં અપભ્રંશ થઈને કેટલીક ભાષાઓ, આપણી હિન્દી ભાષા અને ગુજરાતી ભાષા, મરાઠી ભાષા, આ તમામ ભાષાઓની જનેતા એ સંસ્કૃત ભાષા છે. એટલે કે સંસ્કૃત ભાષામાંથી આ ભાષાઓનો ઉદ્ભવ થયો છે. મિત્રો, દ્રવિડ કુળની ભાષાઓમાંથી હમણાં જોયું તે રીતે તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડ, એમાંથી ખાસ કરીને તેલુગુ ભાષામાં રામાયણ અને મહાભારતનું ભાષાંતર થયેલું છે. મિત્રો, મધ્યયુગમાં મલયાલમ ભાષામાં પણ કેટલાક સાહિત્ય રચના થયેલી છે. દિલ્હી સલ્તનત કાળ દરમિયાન ઉત્તર ભારતમાં બે સ્વરૂપો, હિન્દી ભાષાના બે સ્વરૂપો અસ્તિત્વમાં આવ્યા, જેને આપણે વ્રજ અને ખડી બોલી ભાષા કહીએ છીએ. તો વ્રજ અને ખડી બોલી ભાષાની અંદર પણ કેટલીક સાહિત્યની રચનાઓ થયેલી છે. મિત્રો, રાજસ્થાની ભાષામાં આલ્હા, ઉદલ અને બિસલદેવ રાસો નામની પ્રખ્યાત વીરગાથાઓ રચાઈ છે. આલ્હા અને ઉદલ જે છે પરાક્રમી યોદ્ધાઓ અને બિસલદેવ, પૃથ્વીરાજ એ સમયના મહાન યોદ્ધાઓ જે છે એમનું વર્ણન આ વીરગાથાઓમાં કરેલું છે. મિત્રો, મુલ્લા દાઉદે ચંદ્રાયન નામનો એક ગ્રંથ રચ્યો છે, જે અવધ ભાષામાં રચેલો છે. હવે ચંદ્રાયન અવધ ભાષામાં રચ્યો છે અને એ રચના રચયિતા એના મુલ્લા દાઉદ છે મિત્ર. હવે આ ઉપરાંત કેટલાક ગ્રંથો જે છે એનો ફારસી ભાષામાં દિલ્હીના સુલતાનોએ, કારણ કે તેમની રાજધાની રાજભાષા હતી, તો રાજભાષામાં પણ કેટલાક ગ્રંથો રચ્યા છે અથવા તો કેટલાક ગ્રંથોનું અનુવાદ કર્યું છે. મિત્રો, કબીરે ભક્તિ માર્ગની અંદર લોકોને ઉપદેશ આપ્યો છે અને એક બીજક નામનો ગ્રંથ જેના કબીરના દોહાઓ જે છે એ એની અંદર વર્ણન કરેલા છે. તો કબીરના દોહાઓ એ સંદુકડી ખડી બોલીમાં રચાયેલા છે અને સંદુકડી ખડી બોલીની અંદર આ કબીરે સરસ મજાના એવા દુહાઓ આપણને આપેલા છે. તો એ દુહાઓ પણ કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે, ઘણા બધા છે કબીરના દુહાઓ છે, તો એ સંદુકડી ભાષામાં લખાયેલા છે. મિત્રો, અવધી ભાષામાં મલિક મોહમ્મદ જાયસીએ પદ્માવત નામનું મહાકાવ્ય રચ્યું છે અને એ જ વખતે તુલસીદાસે રામાયણના અનુસંધાનમાં રામચરિત માનસ નામનો ગ્રંથ રચ્યો છે. મિત્રો, આ ઉપરાંત બંગાળીમાં કૃતિવાસે રામાયણ અને કવિ ચંડીદાસના ગીતો એ ખૂબ જ પ્રખ્યાત છે બંગાળામાં. નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષામાં પ્રભાતિયા રચ્યા છે, જેમ કે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ ઉપરાંત નામદેવ અને એકનાથે મરાઠી ભાષામાં અને મીરાબાઈએ રાજસ્થાની અને ગુજરાતી ભાષામાં કેટલાક પદોની રચના કરી છે. મિત્રો, કાશ્મીરમાં જૈનુલ અબિદીન નામના આશ્રયે મહાભારત અને રાજતરંગિણી જેવા સંસ્કૃત ગ્રંથોનું ફારસી ભાષામાં અનુવાદ કરેલું છે. હવે વિજયનગર હરિહર અને બુક્કારાએ જેની સ્થાપના કરી છે અને એ જ નગરમાં સમ્રાટ કૃષ્ણદેવરાયનો એક મહાન સમ્રાટ ત્યાં જન્મે છે અને તેણે એ સાહિત્યકાર હતા અને તેમણે આમુક્ત માલ્યદા નામનો એક ગ્રંથ રચ્યો છે. મિત્રો, મુગલ બાદશાહ બાબરે તુજુકે બાબરી, જહાંગીરે તુજુકે જહાંગીરી નામની આત્મકથાઓ રચી છે અને હુમાયુની બહેન ગુલબદન બેગમ, હુમાયુની બહેન ગુલબદન બેગમે હુમાયુની આત્મકથા રચી છે, જેને હુમાયુનામા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, બાદશાહ અકબરના સમયમાં અબુલ ફજલે ફારસી ભાષામાં આઈને અકબરી નામનો એક ઐતિહાસિક ગ્રંથ રચ્યો છે અને અકબરનામા નામની એક આત્મકથા પણ લખી છે. મિત્રો, અબુલ ફજલનો ભાઈ ફૈજી, એણે સંસ્કૃત ગ્રંથો જે છે એ સંસ્કૃત ગ્રંથોનું <clears throat> ફારસીમાં અનુવાદ કર્યું છે. છેલ્લો મુગલ બાદશાહ બહાદુર શાહ જફર અને તેમણે ઉર્દુ ભાષાના કવિ હતા. એમણે પણ સાહિત્યમાં ક્ષેત્રે સારું પ્રદાન આપ્યું છે. મિત્રો, આ ઉપરાંત વલી, મીરદર્દ, મીરત કે મીર, નજીર અકબરાબાદી, અસદુલ્લા ખાન વગેરે મહાન કવિઓ થઈ ગયા અને મોહમ્મદ હુસેને ઉર્દુ ભાષામાં દરબારે અકબરી નામનો ગ્રંથ રચ્યો છે. તો મિત્રો, આ પ્રમાણે આપણા સાહિત્યને ભારતની અંદર વિકાસ થયેલો છે. મિત્રો, નાલંદા વિદ્યાપીઠ. તો નાલંદા વિદ્યાપીઠ એક શિક્ષણનું પ્રસિદ્ધ સ્થાન ગણાય, જેને આપણે ભારતની એક પ્રાચીન શિક્ષણ સંસ્થા તરીકે ઓળખીએ છીએ. તો એ નાલંદા વિદ્યાપીઠ બિહાર રાજ્યના પટના જિલ્લાના બડાગાંવ પાસે આવેલી છે. મિત્રો, એ બૌદ્ધ ધર્મનું કેન્દ્ર હતું. બૌદ્ધ ધર્મ દરમિયાન એનો વિકાસ ફૂલ્યો ફાલ્યો હતો. મિત્રો, 5મી સદીમાં કુમારગુપ્ત રાજાએ અહીંયા એક વિહાર બંધાવ્યો હતો અને મહાવીર સ્વામીએ 14 માસ અહીંયા ચાતુર્માસ તરીકે ગાળવ્યા હતા. એથી એ જૈન ધર્મોનું પણ તીર્થસ્થાન બન્યું છે. મિત્રો, ઈસુની 5મીથી 7મી સદી સુધી નાલંદા વિદ્યાપીઠ એ શિક્ષણ ધામ તરીકે ખૂબ જ પ્રચલિત બન્યું. દેશ પરદેશના વિદ્યાર્થીઓ ત્યાં ભણવા માટે આવતા અને અભ્યાસ કરતા, સંશોધન કરતા. એ વખતે ત્યાં વિદ્યાર્થીઓને રહેવા જમવાની સગવડો હતી અને મિત્રો, હજારો વિદ્યાર્થીઓ ત્યાં ભણતા હતા અને જ્ઞાન પ્રાપ્ત કરતા હતા. આ વિદ્યાર્થીઓ વિદ્યાપીઠમાં હજારો હસ્તલિખિત ગ્રંથો છે મિત્રો, અને અમૂલ્ય ગ્રંથોના ભંડારો એ ત્યાં આજ પણ સંગ્રહાયેલા છે. મિત્રો, અહીંનો જે ગ્રંથાલય, જે લાઇબ્રેરી જે છે તે ધર્મગંજ તરીકે ઓળખાતું, કારણ કે ત્યાં બૌદ્ધ ધર્મના અને અનેક ધર્મોના ધર્મ પુસ્તકો ત્યાં આપણને મળી આવતા હતા. મિત્રો, નાલંદા વિદ્યાપીઠમાં 7 મોટા ખંડો હતા. તેમાં આશરે 300 વ્યાખ્યાન ખંડો હતા અને વિદ્યાર્થીઓને રહેવા માટેના મઠો પણ હતા. નાલંદા વિદ્યાપીઠમાં તંત્ર, તત્વજ્ઞાન, શિલ્પકામ, મંત્રવિદ્યા, ન્યાય, વ્યાકરણ, તર્કશાસ્ત્ર અને યોગશાસ્ત્ર જેવા વિષયોનું જ્ઞાન આપવામાં આવતું અને લગભગ 700 વર્ષ સુધી, 700 વર્ષ સુધી દેશ પરદેશમાં જ્ઞાનની જેણે અખંડ જ્યોત ફેલાવી છે એવા નાલંદા વિદ્યાપીઠ, જે માત્ર ભારતમાં ભગ્ન અવશેષો સ્વરૂપે જોવા મળે છે, હવે એ અત્યારે પણ એ વખતની ભવ્ય સંસ્કૃતિની પ્રતીતિ કરાવે છે. મિત્રો, આ ઉપરાંત તક્ષશિલા વિદ્યાપીઠ, વલ્લભી વિદ્યાપીઠ એ પણ ભારતના પ્રાચીન વિદ્યાપીઠો છે, શિક્ષણના ધામો છે અને ત્યાં પણ શિક્ષણની શરૂઆત પણ થયેલી છે. ત્યાંથી કેટલાય વિદ્યાર્થીઓ ભારતમાં ભણીને વિદેશમાં ધર્મ પ્રચાર કરેલો છે. તો આ પ્રકારે ભારતનું સાહિત્ય એક સમૃદ્ધ સાહિત્ય કહી શકાય મિત્રો, અને એ સમૃદ્ધ સાહિત્ય આજે પણ આપણે પુસ્તક સ્વરૂપે લાઇબ્રેરીમાંથી વાંચીએ છીએ. મિત્રો, આપણે પણ વાંચનનો શોખ કેળવીશું અને વિવિધ પ્રકારના પુસ્તકો જે છે એનો આપણે અભ્યાસ કરીશું. મિત્રો, તો આ સાથે આપણે સાહિત્યના વારસા વિશે જેટલી પણ ચર્ચા બની એ કરી છે. મિત્રો, આ માહિતી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવતા વિડીયોની અંદર આપણે કોઈક નવા જ મુદ્દા સાથે હાજર રહીશું. મિત્રો, ત્યાં સુધી સર્વેને જય હિન્દ.